કમોસમી વરસાદને લઈને ગિરનારની લીલી પરિક્રમા જાહેર જનતા માટે આ વર્ષે મોકૂફ કરવામાં આવી છે. જો કે ધાર્મિક પરંપરા જળવાઈ રહે તે માટે 1 નવેમ્બરે મધ્યરાત્રિએ વિધિવત પૂજા અર્ચના સાથે પ્રતિકાત્મક મુહૂર્ત કરવામાં આવ્યું. આજે સવારે મર્યાદિત સંખ્યામાં સાધુ સંતો પરંપરા જાળવવા માટે ગિરનારની યાત્રા શરૂ કરી, જે સાંજ સુધી ચાલશે. મોડી રાત્રે હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદ સાથે ગિરનારનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પરિક્રમા રદ કરાઈ હોવા છતાં મોટી સંખ્યામાં ભક્તોને ધસારો ગિરનાર તળેટીમાં જોવા મળ્યો. કલેક્ટર અનિલ રાણાવાસિયાએ પરિક્રમાનું ધાર્મિક મહત્વ અને મુહૂર્ત જાળવવા માટે ભગવાન ગુરુ દત્તાત્રેયનું પૂજન કર્યું. બાદમાં દીપ પ્રગટાવીને શ્રીફળ વધેરીને ભવનાથ તળેટીના રુદ્રેશ્વર જાગીર ભારત આશ્રમ પ્રવેશદ્વારથી વિધિવત રીતે લીલી પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો. કમોસમી વરસાદને લીધે પરિક્રમાના રૂટના તમામ રસ્તાઓનું મોટા પાયે ધોવાણ થયું છે. 36 કિલોમીટરના આખો રૂટ એ બિસ્માર બની ગયો છે. સાથે જ રસ્તા પર કાદવ કિચડથી સામ્રાજ્ય છવાયેલું જોવા મળી રહ્યું છે. શ્રદ્ધાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને પ્રતિકાત્મક પરિક્રમા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.